હવે આપણે વરસાદની વાત કરી લઈએ તો હવે વરસાદ ક્યાં પડવાનો છે, હવે ક્યાં ઠેકાણે ઠંડી પડવાની છે તેની બધી જ અપડેટ તમને જણાવવાના છીએ. તમે જોઈ શકો છો મેપ દ્વારા કે હવે વરસાદની સિસ્ટમ ધીમે ધીમે હળવી પડતી જશે. ખાસ કરીને ગુજરાતમાં હવે ધીમી હાવ સિસ્ટમ પડી ગઈ છે. હવે ક્યાંક છૂટા છવાયા સ્થળોએ ઝેરા ઝાપટા ક્યાંક વધી વધીને એકથી બે ઇંચ વરસાદ કદાચને પડી પણ જાય. હવે કોઈ વરસાદની એટલી ખાસ સિસ્ટમ છે નહીં. આજથી લઈને બાર તારીખ સુધીમાં કોઈ એવી ખાસ સિસ્ટમ નથી જેથી ગુજરાતને ધમરોળે. અમુક અમુક જગ્યાએ છૂટાછવાયા સ્થળોએ ક્યાંક વરસાદ ઝેરા ઝાપટા પડી શકે છે. અને તમે ઠંડીની સિઝન જોઈ શકો છો. આજે કોરોના વાયરસ જેવા જે ટપકા દેખાય છે તે ઠંડીની સિઝન છે. જમ્મુ કાશ્મીર તરફ તમે જોઈ શકો છો, ત્યાંથી ઠંડીની સિઝન શરૂ થઈ જાય છે. પણ ખાસ કરીને ભારતની વાત કરીએ તો ભારતમાં વરસાદની શક્યતા છે, ગુજરાતમાં નથી. તમે જોઈ શકો છો કે બાંગ્લાદેશમાં જે એક સિસ્ટમ છે, બાંગ્લાદેશથી ભારતમાં નેપાળ, આ ઘણા વિસ્તાર એવા છે જ્યાં વરસાદની સિસ્ટમ ફૂલ તીવ્રતા અને વરસાદ વરસી શકે છે. તમે જોઈ શકો છો. મિત્રો, ઘણા એવા જિલ્લા છે ભારતના, ઘણા એવા રાજ્ય છે તેમાં હજી વરસાદની ફૂલ શક્યતા છે. તમે જોઈ શકો છો. આ તમે જોવો છો તે વરસાદની સિસ્ટમ ભારતને જ કવર કરે છે. લગભગ અડધા ભારતની અંદર વરસાદ થશે, પણ ગુજરાત બાકાત રહેશે, કારણ કે ગુજરાત પર કોઈ સિસ્ટમ નથી બાર તારીખ સુધી. બાર તારીખ પછી કદાચની સિસ્ટમ આવશે તો એની અપડેટ અમે તમને જણાવતા રહીશું. આ તમે જોઈ શકો છો, બાંગ્લાદેશથી જે આ સિસ્ટમ આવે તે ઇન્ડિયા, તમે જોઈ શકો છો. વરસાદની સિસ્ટમ હજી પણ આવી શકે છે, પણ અત્યારે હાલ નથી. હાલ ભારતમાં વરસાદની સિસ્ટમ છે, તમે જોઈ શકો છો. ગુજરાતમાં કોઈ સિસ્ટમ છે નહીં, છતાંય ઝેરા ઝાપટા ક્યાંક પડી શકે છે. આ તમે જોઈ શકો છો, એક આ સિસ્ટમ છે જે ડિપ્રેશનમાં ફેરવે અને વાવાઝોડું પણ બની શકે. તે ભારતથી બહુ દૂર છે એટલે એ કોઈ આવવાની શક્યતા નથી.